જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. યુટ્યુબમાં ફેમસ થવા માટે ખોટાને પણ સપોર્ટ કરતા લોકો અને કરણ સાથળીયા અને હેમંત ચાવડા મનસુખભાઈ રાઠોડને ગાળ્યો આપે છે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાંભળો.
હલો,
હા, બોલો ને.
હા જય ભીમ.
હા, જય માતાજી, જય માતાજી, જય ભીમ, બોલો.
હવે આમાં એવું છે કે મનસુખભાઈએ જે મારા ફોટા ચડાવી, વિડીયા ચડાવી, મારી પરમિશન વગર જે એના દલાલિયા દ્વારા જે ચડાવ્યા ને એમાં છે ને મને ફોન આવ્યા, પણ મારા બધા એને સારો અનુભવ થયો.
હમ. હા, બરાબર.
અને બધા એવી વાત કરી કે આ મનસુખભાઈ છે, જે આ લોકો છે ને ખાલી ખાલી અમારી સમાજને ગેરમાર્ગે દોરવાનો ધંધો કરે છે.
હમ. બરાબર.
આપણે બહુ સારો અનુભવ થયો. મને ઘણા એવું કીધું કે ભાઈ તમે તો એડવોકેટ છો.
હા હા.
હા, અને એડવોકેટ છે એ કોઈ દી હારતો નથી, કાં તો જીતે છે કાં શીખે છે.
હમ.
એટલે આવા નાલાયક લોકોથી તમારે કઈ ડરવાનું ન હોય.
કોને?
આપણે બધા એક જ સલાહ આપી, તમારા વખાણ કર્યા કે ના ના ખરેખર કરણભાઈ છે, હા એનું સમાજમાં ઘણું યોગદાન છે.
હા. હમ.
કે નાગદાનભાઈ છે એ આપણી સમાજને ઘણો સપોર્ટ કરે છે, પણ આપણા સમાજના જે અંદરના જે કીડા છે ને એ આ લોકો છે.
હમ. હમ. હમ, બરાબર.
અને એ યુટ્યુબ દ્વારા ખુલ્લા પડી ગયા. એની એ વાત કરી કે ભાઈ અમે તમારો જે ઓડિયો સાંભળ્યો એમાં જે એડિટિંગ કરેલું રેકોર્ડિંગ રક્ષાબંધનનું છે 4 વર્ષ પહેલાનું હતું, અમે સમજી ગયા છે શું કહેવા માંગે છે. પણ આને દારૂ સિવાય
બરાબર. શું થયું?
હેલો,
બોલો. હા હા, સાંભળો, બોલો.
એટલે અમારી સમાજના ઘણા માણસો છે ને તમારો આભાર માન્યો છે, અને જે તમે અમને સપોર્ટ કર્યો છે એનો અમે તમારો આભાર માનીએ છીએ કે ભાઈ અમારી સમાજને ટેકો આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે, તમારું યોગદાન છે.
હા. હમ. આમાં તો જો ભાઈ, આપણે તો સત્યની સાથે લડવા ઊભા જ છીએ, બરાબર.
હા, એટલે જે સત્યનો સાથ આપે છે એની સાથે એનો સાથ તો બધા આપે છે.
હા, બસ એમ. હમ.
હવે જે સત્યનો સાથ આપ્યો ને તો અમારી સમાજ તમારો છે ને બધા એમ કે છે કે આપણે એનો આભાર માનવો છે કે જે સત્ય સામે લઈ આવ્યા.
હા.
અને સમાજના કીડા કોણ છે ને એની ખબર પડી કે અમારા સમાજના કીડા છે જે અંદરો અંદર લાકડાને કેમ કોરી કોરી ખાય, એ સમાજને કોરી ખાય છે.
મેં કાલે ઓલાનો ઓડિયો સાંભળ્યો હતો મનસુખનો.
હા
હવે એમાં ચલો વાંધો નહીં કે ભાઈ જે ઉદય ડોડિયા જે બોલ્યા, બરાબર, જો કે વ્યાજબી નો કહેવાય, બરાબર.
હા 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 હા
જે બોલી ગયા એ વ્યાજબી નો કહેવાય, પણ એની સામે તમે એક જોવો તો પેલા મનસુખભાઈની
એક
એમ એની પણ એક વસ્તુ છે, એક જ મિનિટ ચાલુ રાખજો.
વડીલ થઈ, મારી વાત સાંભળો, એક વડીલ થઈ અને બોલે, આ વ્યાજબી કહી શકાય?
એની એક એ પ્રોબ્લેમ કહેવાય કે એનો ઓડિયો જે ચડાવી દીધો ને,
હા,
એને ના ચડાવવો જોઈએ. પેલા એક ભાઈને વાર ફોન કરવો જોઈએ, બરોબર?
પેલા સત્ય હકીકત જાણવી જોઈએ.
હા, પેલા એક વાર હકીકત જાણી લીધી હોત તો કદાચ ઉદયભાઈ એને જે બોલ્યા જે એવું ના બોલે, બરાબર? બીજી વસ્તુ તમે સાંભળી શકો છો કે મનસુખ એમ કહે છે કે હું કાર્યકર્તા છું અને પેલું સનાતન ધર્મને માનું છું અને બધી જગ્યાએ મારા શબ્દો સારા છે, મને લોકો લાઈક આપે છે, લોકો મને ઓલું કરે છે. તો પણ તું મારો ભાઈ એટલો બધો સમાજ સેવા વાળો છો, આ વાળો છો, તે વાળો છો, બરાબર? તો તમે વિચાર કરો કે ઉદય ડોડિયા એ એક બાળક છે,
હમ હમ
કેટલા વર્ષનો છે?
અત્યારે 25 વર્ષના હશે.
બરાબર, 25 વર્ષનો હોય કે આપણે 20 વર્ષનો ગણીએ, પણ જે એ બોલ્યો એ ગેરવ્યાજબી બોલ્યો કહેવાય. પણ તમે ગેરવ્યાજબી, એક વ્યક્તિ ગેરવ્યાજબી બોલ્યો હોય, બરાબર, એ આજે બાળક જ ગણાય.
હમ હમ
પણ ઓલો મનસુખ, વાત પૂરી સાંભળો, પૂરી નથી થઈ છે,
મારી વાત સાંભળો, એને મારી વાત. હા હા કરણભાઈ, એને હા બોલો.
પૂરી નથી થઈ, સાંભળો, પૂરી નથી થઈ, સાંભળો સાંભળો. હવે મારી વાત સાંભળો, 50 વર્ષનો માણસ મનસુખ એ એમ કેતો હોય કે અમે મામા ફઈના છે, પેલી દીકરીને, બરાબર, એની દીકરીની ઉંમરની દીકરી છે એ બેન જાગૃતિ બેન, જો એને એમ કેતો હોય કે આપણે હાલે એમ, તો એ યોગ્ય ન કહેવાય.
હમ હમ
અમે તો એ વસ્તુ કહીએ છીએ, બરાબર? કદાચ એને ઉદયભાઈ બોલ્યા હોય તો એને માફી મંગાવી હતી. અગર મનસુખભાઈની તાકાત હોત ને અને એટલો બધો કાર્યકર્તા હોત તો એને માફી મંગાવી હતી. પણ એને જે એ જાગૃતિબેન વિશે જે બોલ્યા કે ભાઈ અમે મામા ફોઈના છે ને મારે હાલે, તો ઈ કાર્યકર્તા એવું ન બોલે. આ વસ્તુની અમને ખબર પડે છે.
એ સાચી વાત છે, પણ મેન વસ્તુ શું છે ખબર છે, એ લોકોને ખાલી ઓડિયાથી જ મતલબ હતો અને સત્ય હકીકત છુપાવી અને ઉદયભાઈ નો ઓડિયો ને વાયરલ કર્યો.
હા.
એની બેન તો એને પૂછવાના જ છે ને કે ભાઈ મારા ભાઈ વિશે તમે આ શું છે. અને જે ગાળું દે છે મનસુખભાઈ, વિચાર કરો, એની જ ચેનલમાં એ મને ગાળું દે છે, મેં એને સામે એક ગાળ નથી આપી.
ના ના, વાત સાચી તમે. નહીં, સત્યની વાત, મારી વાત સાંભળો, સત્યની
હા, ગાળું એને એ છે, એને એ હશે કે હેમંતને ગાળું બોલતા નહીં આવડતું હોય,
આવડે બધાને આવડે ભાઈ, આપણને આવડે એવી કીડા ખરી જાય એવું આવડે.
પણ એના સંસ્કાર દેખાડે છે, એની માના સંસ્કાર દેખાડે છે કે એની માએ એને કઈ રીતના ઉછેર કર્યો છે, એના જે સંસ્કાર બતાવે છે ને એ બતાવે છે કે આ ભાઈ ગાળુના લાયક છે.
પણ હું તમને શું કેવું છું એ તો કઉ છું, એમને કાર્ય કરતા હોય, બરાબર, આખું બધા સમાજને લઈને ફરતો હોય, બધાનું વિચારધારા ઓલું કરાવતો હોય, બધાના કામકાજ કરતો હોય.
કરણભાઈ, કોઈ કાર્ય કરતા નથી, મારી વાત સાંભળો, કોઈ કાર્ય કરતા નથી. અમારી જ્ઞાતિમાં શિક્ષણનું પ્રમાણ હજી ઓછું છે અને આ એક છે ને કલાકાર છે, ભુવાની ટ્રેનિંગ લઈ અને આવી ગયો છે.
હમ હમ
અને સમાજને ગેરમાર્ગે દોરી અને જે કાર્ય કરે છે ને કાર્યકર્તાના નામે એ છે ને પોતાનો લાભ જ ઉપાડે છે. હું એમ કહું છું કે એના 257 ઓડિયોમાંથી એક પણ સમાજને ફાયદો થયો હોય આજ સુધીમાં બન્યું નથી.
હા, પણ હું કહેવા માંગુ છું તમને, સોશિયલ મીડિયામાં અગર એ મારો ભાઈ કાર્યકર્તા છે અને અમદાવાદ હાઈકોર્ટની વાતો કરતો હોય, આવું બધું કરતો હોય એ વ્યક્તિ અગર ઉદય ડોડિયા પાસે માફી મંગાવી હોત, વિડીયો મેકાવ્યો હોત અને એમ કીધું હોત કે ભાઈ મેં જે બોલ્યો એ હું ગલત બોલ્યો છું, એવી રીતે મર્દાનગી જો બતાવી હોત ને તો વાંધો નથી. પણ એને તો એવું કામ કર્યું કે ભાઈ ઓલા જાગૃતિબેન એટલે એની દીકરી બરોબર કહેવાય, એને એવું કીધું કે ભાઈ મારે અમે મામા ફોઈના કહેવાય એમ, અમારા હાલે, આવું વસ્તુ યોગ્ય ન કહેવાય. એવા આવો વ્યક્તિ આવું બોલે ને એટલે ત્યારે આપણને એમ થઈ જાય કે આ જે વાતું કરે છે ને એ ખોટી વાતું કરે છે, બાકી કઈ છે નહીં એનામાં, એમ ઈ નક્કી થઈ જાય એમ.
યોગ્ય તો ન કહેવાય. હવે એ તો આખી આખી સમાજે યુટ્યુબ માં જોઈ લીધું હોય કોણ કેવું બોલે છે, પણ આ હું સમાજમાં ઓલો યુટ્યુબ માંથી આવીને જે નાટક કરે ને એટલે બધા એને મનોરંજન નું સાધન છે.
હા. હમ.
એના બોલવાથી એના માણસના શબ્દ.
આપણે મારી વાત સાંભળો, આપણે વિરોધ કરતો એમ નહીં, આપણે વિરોધ કરતા હતા એના, બરાબર, પણ આપણા મગજમાં એવું હતું કે નહીં વ્યક્તિ જેન્યુઅલ માણસ છે, પણ આ જે શબ્દો એને ઓલા જાગૃતિબેન વિશે જે બોલ્યો એનાથી ખબર પડી જાય કે આ માણસ કોઈ આ એનામાં કોઈ લાયકાત નથી એમ, સંસ્કાર નથી.
ઓહો. મને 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 એ માણસનો ફોન આવ્યો ને ત્યારે મને ચોખ્ખું કહી દીધું, ભાઈ તારા માટે તો હું ખરાબ જ છું, અને મારા શબ્દ હતા ને એના માટેના શબ્દ છે બધા કે ભાઈ તારે નું આવું મારી પાસે.
હમ. હમ.
મને કેવું કેવું સંભળાવી લીધું છે ખબર છે?
એ ઉદયભાઈ જે એ બોલે ને એ વિડીયો બી એને ત્યાંથી હટાવી લીધો, બરાબર.
પણ છતાં
ઉદયભાઈને કદાચ હાલો ઉદયભાઈ ગેર શબ્દ બોલ્યા એ વ્યાજબી ન કહેવાય, આપણે માની શકીએ છીએ.
હા હા
પણ ઉદયભાઈ મારી હા
ના ના, મારી વાત સાંભળો. ઉદયભાઈ માટે મને ના જ છે. જયારે કોઈ એની બેન ને બોલે અને ભાઈ જો ચૂપ રહીએ ને તો ભાઈ નો ભાઈ નો કહેવાય.
એમ નહીં, ઉદાહરણ આપ, એમ મારી વાત સાંભળો વકીલ સાહેબ, તમે વકીલાત કરો છો ને હું વકીલાતના શબ્દો વાપરું છું એ તમે સાંભળો. એ છોકરો છે, ક્રોધમાં આવી, બરાબર, ક્રોધમાં આવી મનસુખભાઈ એનો ઓડિયો ચડાવ્યો, એટલે ક્રોધમાં આવીને જો એ વિડીયો એવી રીતે બનાવ્યો હોય, ચલો સમજે લે, તો મનસુખભાઈનામાં તો તાકાત કેટલી હતી, બહુ જ નથી. અગર એને વિડીયો દ્વારા માફી મંગાવી હોત, બરોબર, અને ઈ તો ઈ લેવલનું એને કામ કર્યું હોત ને તો વાંધો નથી, પણ એને જે કામ કર્યું એ એક મતલબ વસ્તુ ન સારી કહેવાય. એની દીકરીની ઉંમરની
હવે એનાથી કેટલા મુદ્દા પાછા નહીં, એના એવા વર્તનથી કેટલા મુદ્દા પાછા ઉભા થયા.
હમ.
સમાજમાં સમસ્યા ઊભી કરનારો માણસ છે, સમાજને મદદરૂપ કરનાર માણસ નથી આ.
એની દીકરીની ઉંમરની દીકરીને જો એવું બોલતો હોય તો એ એનામાં કોઈ લાયકાત ન કહેવાય. હા, મને ખબર પડે.
અરે સમાજ ઓળખી ગયા છે કે આ છેલ્લી ક્વોલિટીનો માણસ છે.
હમ.
જે ક્વોલિટી ક્વોલિટી કરે છે એને વાલી ખોલી એને બિયારણ બતાવવું પડે છે કે હું આ બિયારણનો માણસ છું, આ બિયારણનો માણસ છું.
હા.
ખરેખર આમાં છે ને બિયારણ બદલી ગયું છે.
હમ હમ.
તપાસ કરી અને ચેક કરી ત્યારે ખબર પડે કે આ કોનું બિયારણ છે. કારણ કે દલિત સમાજનો છોકરો હોય, દલિત સમાજની દીકરીને કોઈ દિવસ ગાર ન દે.
હમ. હા બરાબર.
અને આ સમાજમાં કોઈ સમસ્યા હોય તો એને હલ કરવાના પ્રયત્ન કરવા જોઈએ.
હમ.
એને હલ કરવાને બદલે એ લોકો શું કરે છે, સોશિયલ મીડિયામાંથી લઈ આવી અને રમત કરે છે.
હમ.
આ લોકો કોઈ સમાધાનની કોઈ પ્રક્રિયા કરતા નથી.
હમ.
નકર ઈ ધારે ને તો સમાધાન થાય.
હા હા, બરાબર છે. હા, બસ એવી રીતે જો થયું હોત અને
ભૂલ ગમે એનાથી થાય, મારી વાત સાંભળો, ભૂલ તો માણસથી થવાની છે, પણ માફી માંગે ને ઈ માણસ મોટો કહેવાય, અને જો માફ કરે ને ઈ માણસ ઈથી મોટો કહેવાય.
હમ. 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 એ જે એમને માફ કરે ને એ.
ગાર દેવાની, મારી વાત સાંભળો કરણભાઈ, મારી વાત સાંભળો, આપણે માની છીએ કે ગાર દેતા તો બધાને આવડે, પણ છે ને ગાર દેવા કરતા આપણી જે ભૂલ સ્વીકારે ને એ માણસ મોટો કહેવાય છે.
હમ.
અને જે માણસ ભૂલ સ્વીકારે છે, બરોબર, અને એને જેને માફ કરે છે ને, માફ કરવા વાળો એથી મોટો હોય છે.
હમ. ના, સાચી વાત તમારી.
પણ ભૂલ છે ને બાંધવા માટે તો બધાની હિંમત હોય, પણ ભૂલ સ્વીકારવા માટે જે હિંમત કરે ને એને સાચો વીર કહેવાય.
હમ. ના ના, કઈ વાંધો નહીં. બરાબર, તમે કંઈક ને કંઈક વ્યવસ્થિત રીતે મેસેજ છે તો કઈ વાંધો નહીં, તમારી પરમિશન હોય તો હું ચડાવી દઉં, બરાબર?
અરે કરણભાઈ, મારી પરમેશ્વર છે ને, હું મારી પરમિશન હોય જ, કારણ કે સમાજને જયારે સાચો મેસેજ જતો હોય ને તો સમાજને સત્યની સાથે હું હંમેશા રહું છું.
હમ.